બ્રેક બાદ આપનું સ્વાગત છે. કૌભાંડ, કૌભાંડમાં કોનો સહકાર? સફેદ દૂધનો કાળો કારોબાર ને સૌથી મોટું જે કૌભાંડ આચરવામાં આવ્યું છે તે છે કે રત્નમની નિયુક્તિનું, અને નિયુક્તિ બાદ જે કૌભાંડ સામે આવ્યું છે તે છે ચીઝનું કૌભાંડ. જી હા, એ ચીઝ જે આપના બાળકોને પસંદ છે. શું આ ચીઝ ખરેખર અમૂલમાં જ બને છે? જે અમૂલની બ્રાન્ડનું આપ ચીઝ ખાઈ રહ્યા છો, શું તે એ જ કંપનીમાં બનીને આવે છે કે પછી બહારથી આવે છે? કારણ કે ઘણા બધા લોકો ફક્ત બ્રાન્ડ પર ભરોસો કરતા હોય છે અને એ બ્રાન્ડને ધબ્બો લગાવવાનું કામ આખરે કોણે કર્યું છે તે તમામ રાજ પરથી પડદો ખુલશે. સૌથી મોટો ઝટકો આપને પણ લાગશે, કારણ કે જે બ્રાન્ડનું આપ ચીઝ ખાઈ રહ્યા છો, શું તે બ્રાન્ડમાં જ એ એ કંપનીમાં જ બને છે કે પછી બીજે ક્યાંક બને છે? શા માટે બીજે ક્યાંક બનાવવામાં આવી રહ્યું છે? કોના હાથ નીચે કોના હાથ નીચે આ આખું કૌભાંડ આચરવામાં આવ્યું છે? તમામ વિગતો પરથી અમે પડદો ઉઠાવવા જઈ રહ્યા છીએ. આ વિગતો આપની સામે હશે, કારણ કે આપને ઝટકો આપશે આ તમામ વિગતો. આપની સવાર તેનાથી થાય છે, આપની સાંજ તેનાથી થાય છે ને બપોરે નાસ્તો અથવા બ્રેકફાસ્ટ અથવા તો આપનો પેટ ભરવાનું કામ આ ચીઝ કરતું હોય છે. એ ચીઝ ખરેખર અસલી છે કે નકલી તે પણ જણાવીશું. તો ગીતા આપણી સાથે ફરી એક વખત જોડાઈ ગયા છે, તેમની પાસે જઈએ અને આખી જે આ વિગત છે, આખું કૌભાંડ છે તે સમજવાનો પ્રયત્ન કરીએ. ગીતા, સૌથી મોટી જો આ કૌભાંડની કડી હોય તો તે છે કે રત્નમ અને તેમનું રાજીનામું. પણ રાજીનામા પહેલા વાત આવે છે તેમની નિયુક્તિની. કોઈ કેવી રીતે તેમની નિયુક્તિ કરવામાં આવી, આ આ વિગતની અંદર શું છે?
સંધ્યા, આપને જણાવવા માંગીશ કે સહકાર ક્ષેત્રના કેટલાક નિયમ હોય છે, કેટલાક લોઝ હોય છે. સહકાર ક્ષેત્રના જે નિયમો છે તેના પેટા લોમાં એવું જણાવવામાં આવ્યું છે, સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે કેટલીક ચોક્કસ ડિગ્રીની જે લાયકાત ધરાવતા હોય, ચોક્કસ ડિગ્રી ધરાવતા હોય તેવા લોકો જ એમડી પદ પર નિયુક્ત થઈ શકે, જેમાં ટેકનોલોજીસ્ટ અને એન્જિનિયરિંગ જેવી ડિગ્રીનો સમાવેશ થાય છે. હું આપને જણાવવા માંગીશ કે કે રત્નમ હતા તે સામાન્ય ન્યુટ્રિસ્ટ હતા. તેઓ પાસે માત્ર હોમ સાયન્સ ગ્રેજ્યુએટની ડિગ્રી હતી અને તેઓ અમૂલના એક સામાન્ય કર્મચારી હતા. પરંતુ એક સામાન્ય કર્મચારીને એમડી બનાવવા માટે સૌથી પહેલાં તો તેમની એમડી પદે નિયુક્તિ થઈ ગઈ નિયમ બહાર જઈને, અને ત્યારબાદ એમને એ એમડીની નિયુક્તિને સાચી ઠરાવવા માટે જે પેટા નિયમો છે સહકાર ક્ષેત્રના સહકાર ક્ષેત્રના તેમાં ફેરબદલ કરવામાં આવી.
આપે ન્યૂઝ એટીન સાથે જે વન ઓફ the director છે તેજસ પટેલ, તેમની તેમનો ઇન્ટરવ્યૂ પણ દર્શકોએ સાંભળ્યો છે. તેમણે ચોખ્ખું કીધું કે આ જે વાત છે તે એવી છે કે ડૉક્ટર પહેલાં ઓપરેશન કરી નાખે, દર્દીને વેતરી નાખે અને ત્યારબાદ તેને ડૉક્ટર હોવાની ડિગ્રી મળે. એટલે કે પહેલાં લાયકાત વગર સરકારના પેટા નિયમોમાં જે ચોક્કસ દિશા નિર્દેશ નિર્દેશ છે તેનાથી વિરુદ્ધ જઈને તેમની એમડી તરીકે નિયુક્તિ થઈ અને નિયુક્તિ બાદ તે નિયુક્તિ યોગ્ય છે તેમ ઠરાવવા માટે થઈને જે પેટા નિયમો છે તેમાં ફેરબદલ કરવામાં આવી. એટલે કે જે ડિગ્રી ધરાવતા હતા કે રત્નમ, તે ડિગ્રીનો ઉમેરો કરવામાં આવ્યો, પરંતુ બેઝિકલી તેઓ જે જે મૂળભૂત લાયકાત છે નિયમો અનુસાર તે તેઓ ધરાવતા નહોતા.
હમ
જી
જી ગીતા, પરંતુ સવાલ એ જ ઉઠે છે કે આ નિયુક્તિ કોના દ્વારા કરવામાં આવી છે, શા માટે કરવામાં આવી છે? શું આ કૌભાંડના રચયિતા પણ તેમની ઉપર હતા? કયા માથાઓનો તેમાં સમાવેશ થઈ શકે છે?
જી, જ્યારે કોઈ પણ એમડીની નિયુક્તિ થાય ત્યારે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને ચેરમેન આ તમામની તેમાં જવાબદારી બને છે. પરંતુ જે રીતે વાઇસ ચેરમેન રાજેન્દ્રસિંહ સાથે અને board of director Tejas Patel સાથે ન્યૂઝ એટીનની વાત થઈ અને તે જે તેઓએ જે પ્રકારે આરોપ લગાવ્યા તે જોતા એમ જણાય છે કે જે કંઈ પણ થયું તેમાં બોર્ડ ઓફ ડિરેક્ટર્સને લૂપમાં રાખવામાં નહોતા આવતા અને તેઓએ ક્યાંક ને ક્યાંક ચેરમેન રામસિંહ પરમારને પણ શંકાના દાયરામાં મૂક્યા છે. હું આપને જણાવીશ કે સર્વોચ્ચ સ્થાન ખેડા જિલ્લા સહકારી સંઘમાં સર્વોચ્ચ સ્થાન છે તે ચેરમેનનું ગણાય છે, ત્યારબાદ વાઇસ ચેરમેન અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સની ભૂમિકા આવે છે. એટલે આ જે પ્રકારે એમડીની નિયુક્તિ થઈ તેમાં કોઈને પણ બાકાત ન રાખી શકાય. આ તમામની જવાબદારી, જેમાં ચેરમેન, વાઇસ ચેરમેન અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, આ તમામની જવાબદારી બને છે. પરંતુ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને વાઇસ ચેરમેનનું કહેવું એવું છે કે તેઓ આ તમામ વાતથી અજાણ હતા. તેઓને બાદમાં સીધી જાહેરાત કરવામાં આવી કે ભાઈ હવેથી તમારા નવા એમડી આ છે.
હમ
તેમને લૂપમાં નહોતા રાખવામાં આવ્યા, તેમને જણાવવામાં નહોતું આવ્યું, તેમને બાદમાં જાણકારી મળી, તે પહેલાં નિયુક્તિ થઈ ચૂકી હતી. જી
જી, કે રત્નમની નિયુક્તિ માટે આ જે આખી ટીમ છે, બોર્ડ ઓફ ડિરેક્ટરની જે આખી ટીમ હોય છે, શું તેમના પર કોઈના દ્વારા દબાણ પણ હતું? આ પ્રકારની કોઈ વિગતો છે ગીતા?
નહીં, બિલકુલ નહીં. મોટા ભાગના જે સવાલો છે, મોટા ભાગનું જે કૌભાંડ છે તેમાં એક વાત ઉડીને આંખે વળગી છે અને તે એ કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, કોઈ પણ જ્યારે આટલી મોટી સહકારી સંસ્થા હોય ત્યારે કોઈ પણ કામ બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં ઠરાવ પસાર કર્યા વગર, તેઓને લૂપમાં રાખ્યા વગર કે તેઓને કન્સર્ન વગર ન કરી શકાય. પરંતુ મોટાભાગના કેસીસમાં એવું થયું છે, ચીઝની ખરીદીની વાત હોય કે પછી એમડીની નિમણૂકની વાત હોય, મોટા ભાગે બોર્ડ ઓફ ડિરેક્ટર્સને જાણ કરવામાં નહોતી આવતી અથવા તો એ વસ્તુ થઈ ગયા પછી ખાલી તેમને ઇન્ફોર્મ કરવામાં આવતું હતું. જી
જી જી, ઇન્ફોર્મ કરવામાં આવતું હતું, પરંતુ જે રીતે દર્શકોએ પણ આપણે જેના ઇન્ટરવ્યુઝ બતાવ્યા છે, બાઇટ બતાવી છે, તેઓનું અલગ અલગ કહેવું છે, ચાહે તે ચેરમેન હોય, વાઇસ ચેરમેન હોય કે પછી સભ્ય હોય. શા માટે આ અલગ અલગ વ્યૂઝ આ ત્રણેય તરફથી આવી રહ્યા છે? શું આ ત્રણેય વ્યક્તિઓ બેખબર હતા આ આખા કૌભાંડથી, નિયુક્તિથી, કે પછી વાતને છુપાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે?
આપે જોયું હશે કે ચેરમેન જે છે રામસિંહ પરમાર, તેનાથી તદ્દન વિરોધાભાસી જે ઇન્ટરવ્યૂઝ છે, જે વાતચીત છે તે વાઇસ ચેરમેન અને board of one of the board of director Tejas પટેલની છે. એટલે ચેરમેને પહેલેથી એક જ વાતને વળગી રહ્યા છે કે કે રત્નમનું જે રાજીનામું છે તેમાં કોઈ પણ પ્રકારનું કૌભાંડ નથી, અંગત કારણોસર તેઓ રાજીનામું આપ્યું છે. બીજી તરફ વાઇસ ચેરમેન એવું કહે છે કે નહીં, ચોક્કસ આમાં કૌભાંડ છે, તેજસ પટેલ પણ તેમાં સૂર પુરાવે છે. બીજી તરફ જ્યારે ચીઝ ખરીદીની વાત આવે ત્યારે પણ રામસિંહ સતત બચાવ કરતા હોય તેમ જણાઈ રહ્યું છે કે રત્નમનો ની બચાવની ભૂમિકામાં રામસિંહ હોય તેવું જણાઈ રહ્યું છે. જ્યારે વાઇસ ચેરમેન અને ડિરેક્ટર જેઓ તેમની જ ટીમના ભાગ છે, ખેડા જિલ્લા સહકારી સંઘનું જ તેઓ પ્રતિનિધિત્વ કરે છે, પરંતુ તેમના જવાબને તેમનું આખું જે વલણ છે તે કંઈક જુદું જ પડે છે. એટલે ખેડા જિલ્લા સહકારી સંઘની જ ત્રણ વ્યક્તિ, જેમાં ચેરમેન, વાઇસ ચેરમેન અને ડિરેક્ટરનો સમાવેશ થાય છે, તેઓના જ મત મતાંતર છે, તેઓ તેઓના જ જે નિવેદનો છે તે વિરોધાભાસી છે. એટલે સ્વાભાવિકપણે જ આમાં ન્યૂઝ એટીન પોતે કશું નથી કહી રહ્યું, તેમના જ વ્યક્તિઓ વિરોધાભાસી નિવેદનો આપીને આ તમામ વાતમાં શંકા ઉપજાવે છે. જી
જી જી સવાલ એ છે કે શંકા ઉદ્ભવી રહી છે કારણ કે એક જ બોર્ડ અને બોર્ડના જે અલગ અલગ સભ્યો છે, ચેરમેન, વાઇસ ચેરમેન કે પછી અલગ જે બોર્ડના સભ્યો છે, તેઓના નિવેદન અલગ આવી રહ્યા છે અને સૌથી મોટી શંકા ત્યાં જઈ રહી છે જ્યારે રામસિંહ પરમાર, ગીતા, એમ કહે છે કે કોઈ પ્રકારનું કૌભાંડ આવું કંઈ થયું જ નથી.
જી બિલકુલ. હું આપને જણાવવા માંગીશ કે જે તે દિવસે કે રત્નમે જ્યારે એકત્રીસ માર્ચે રાજીનામું આપ્યું હતું તે જ દિવસે પત્રકાર પરિષદમાં વાત કરતા રામસિંહે જણાવ્યું હતું કે આ અંગત કારણોસર ફેમિલી સાથે યુએસ રહેવા માટે તેને તેઓએ રાજીનામું આપ્યું છે. પરંતુ ત્યારબાદ ન્યૂઝ એટીને જ્યારે તેમની સાથે પર્સનલ વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો, તેમની સાથે મુલાકાત કરી, ત્યારે પણ તેઓએ તેમની આ વાતને દોહરાવી હતી. પરંતુ તેનાથી વિરુદ્ધ ન્યૂઝ એટીને વાઇસ ચેરમેન રાજેન્દ્રસિંહ સાથે પણ મુલાકાત કરી છે, one of the board of director Tejas Patel સાથે પણ મુલાકાત કરી છે, પરંતુ તેઓ રામસિંહના નિવેદનથી એકદમ વિરુદ્ધ હતા.
હમ
તેઓનું કહેવું એવું હતું કે વારંવાર છેલ્લા બે વર્ષથી તેઓ રત્નમ દ્વારા થઈ રહેલા ભ્રષ્ટાચાર મુદ્દે રજૂઆત કરી રહ્યા છે, ચેરમેનને રજૂઆત કરી રહ્યા છે, બોર્ડની મિટિંગમાં રજૂઆત કરી રહ્યા છે, પરંતુ પરિણામ નથી મળતું અને સતત દબાણને પગલે રામસિંહ પરમારને, ચેરમેનને એમડીનું રાજીનામું લેવાની ફરજ પડી છે. હું ફરીથી મારા શબ્દો દોહરાવવા માંગીશ સંધ્યા, કે રાજીનામું લેવાની ફરજ પડી છે તેમ વાઇસ ચેરમેન અને ડિરેક્ટરનું કહેવું છે, જ્યારે રામસિંહ પરમાર આજે પણ એ જ વસ્તુ કહી રહ્યા છે કે અંગત કારણોસર રિઝાઇન કરવું પડ્યું છે.
હમ
જી
જી, તો આનો આનો બીજો મતલબ એ પણ થઈ શકે ગીતા કે શું રામસિંહ કે રત્નમ સાથે જોડાયેલા હતા? શું આ મિલી ભગતથી આખું કૌભાંડ ચાલતું હતું ને આખું કૌભાંડ, ગીતા, જો વાત કરવામાં આવે તો ક્યારથી શરૂ થયું, કેવી રીતે શરૂ થયું આ ચીઝનું કૌભાંડ?
હું આપને જણાવવા માંગીશ કે રામસી અને જે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે, બે હજાર બારમાં, બે હજાર આઠથી રામસીની ટર્મ હતી જે બે હજાર બારમાં પૂર્ણ થતી હતી અને નવા બોર્ડ ઓફ ડિરેક્ટર્સની ચૂંટણી કરવાની હતી. સ્વાભાવિકપણે જ જ્યારે એક ચૂંટણી બાદ બીજી ચૂંટણી આવે અને વચ્ચેનો જે સમયગાળો હોય તેમાં રાજ્ય સરકાર પોતાના પ્રતિનિધિઓની નિયુક્તિ કરી શકે છે, પરંતુ રાજ્ય સરકારના પ્રતિનિધિઓની નિયુક્તિ ન થાય, એટલે કે સહકારી ક્ષેત્રમાં ડાયરેક્ટ રાજ્ય સરકારની દખલ ન થાય તે માટે રામસિંહ પરમાર હાઈકોર્ટમાં ગયા અને તેઓએ નવી નવા ડિરેક્ટર્સ અને નવા ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી ન થાય ત્યાં સુધી જેમ છે તેમ ચાલવા દેવા માટે હાઈકોર્ટને સ્ટે આપવા માટે વિનંતી કરી. હાઈકોર્ટે સ્ટે પણ આપ્યો. બે હજાર બારની વાત કરું છું આપને કે તે સમયે સ્ટે પણ આપ્યો અને હાઈકોર્ટે એવું કહ્યું કે જ્યાં સુધી નવા ડિરેક્ટર અને ચેરમેનની ચૂંટણી ન થાય ત્યાં સુધી રોજબરોજની કામગીરી કરી કરવી, પરંતુ નવા નિર્ણયો ન લેવા, અને નવા નિર્ણયો જો લેવા હોય તો તેમાં રાજ્ય સરકારની મંજૂરી લેવી, એટલે કે નીતિ વિષયક નિર્ણયો. આપે જે ચીઝની વાત કરી સંધ્યા, જ્યારે આટલી મોટી ખરીદીની વાત હોય, બસો સડસઠ કરોડનું ચીઝ એ કોઈ નાની રકમ નથી.
હમ
જ્યારે આટલી મોટી ખરીદી કરવી હોય ત્યારે સ્વાભાવિકપણે જ એ રોજિંદુ કામ નહોતું, તેઓએ રાજ્ય સરકારની રજિસ્ટ્રારની પરમિશન લેવાની જરૂર હતી, જે તેઓએ નથી લીધી. હું આપને જણાવવા માંગીશ કે બે હજાર બારથી લઈને બે હજાર પંદર મેમાં બે સુધી રોજિંદા કામો ચાલ્યા.
જી
બે હજાર પંદરના મેમાં નવું બોર્ડ ઓફ ડિરેક્ટર જે છે, બોર્ડ ઓફ મેમ્બર્સ તેઓ ચૂંટાયા, પરંતુ ત્યાં સુધી હું આપને જણાવવા માંગીશ કે બે હજાર બારથી બે હજાર પંદર સુધીમાં આઠસો કરોડ જેટલા કામો કરાયા, જે રોજિંદા કામો નહોતા, તે સ્પેશિયલ કામો હતા, નીતિ વિષયક નિર્ણયો હતા, જે રાજ્ય સરકારની કે રજિસ્ટ્રારની મંજૂરી વગર કરવામાં આવ્યા.
હમ
એટલે આપે જેમ કહ્યું કે રામસિંહ પરમારની તેમાં ભૂમિકા હોઈ શકે, તો બિલકુલ આમાં એક જે પ્રકારનું વાતાવરણ સર્જાયું છે, કારણ કે આમાં બોર્ડ ઓફ ડિરેક્ટર્સ બદલાયા છે પરંતુ ચેરમેન તો એના એ જ કન્ટિન્યુ રહ્યા છે.
હમ જી, અને ચેરમેને ચેરમેને કોર્ટનો સહારો લેવો પડ્યો કે સરકાર તેમાં દખલગીરી ન કરી શકે.
એટલે
શા માટે કોર્ટ સુધી જવું પડ્યું? શા માટે સરકારને આ આખી વિગતોથી અલગ રાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો? આ તમામ જે વસ્તુઓ છે તે જરૂર શંકા ઉદ્ભવે છે. ગીતા, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. રોકાવું પડશે એક નાનકડા બ્રેક માટે. અહીં વાત રામસિંહ પરમારના શાસન અને સહકારી સંઘમાં ચાલતા કૌભાંડની હતી, કારણ કે આંચ ઉડી અને તેની અસર અનેકને થવાની હતી. સવાલ એટલો હતો કે આખરે સફેદ દૂધ પર કેટલા દાગ લાગ્યા છે? આ દાગ અમે ગણાવીશું આપને, એક એક દાગ આપને ગણાવીશું. સફેદ દૂધનો કાળો કારોબાર અને કૌભાંડમાં કોનો સહકાર? અમૂલમાં જે કૌભાંડ થયું છે, ચીઝનું જે કૌભાંડ થયું છે, કેવી રીતે આચરવામાં આવ્યું છે, પળે પળની માહિતી, રજે રજની માહિતી આપના સુધી. જી હા, અહીં વાત રામસિંહ પરમારના શાસન અને સહકારી સંઘમાં ચાલતા કૌભાંડની હતી, કારણ કે આંચ ઉડી અને તેની અસર અનેકને થવાની હતી. સવાલ એટલો હતો કે આખરે સફેદ દૂધ પર કેટલા દાગ લાગ્યા, એવા તો કયા કામ થયા કે જેણે આખે આખા અમૂલ પર જ કૌભાંડની કાળી ટીલી લગાવી દીધી.
દેશ અને દુનિયામાં દૂધ અને દૂધના ઉત્પાદન માટે અમૂલનું નામ આન બાન અને શાનથી લેવાય છે. અમૂલ માટે ગુજરાત રાજ્ય સહકારી મિલ્ક માર્કેટિંગ ફેડરેશન સ્વતંત્ર રૂપથી દેશભરમાં કાર્ય કરે છે, જેના તાબા હેઠળ આવે છે સોળ જેટલા જિલ્લા સહકારી દૂધ સંઘો. પણ જે સંઘ તેના છ લાખ સભાસદોનો બનેલો છે તે સંઘમાં વધુ એક કથિત કૌભાંડ બહાર આવ્યું અને તે હતું ચોકલેટ પ્લાન્ટનું. આમ તો આ પ્લાન્ટ મોગર ખાતે અગાઉથી જ હતો, પરંતુ ખેડા જિલ્લા સહકારી સંઘના બોર્ડ ઓફ ડિરેક્ટર્સે ચોકલેટ પ્લાન્ટના નવીનીકરણ માટે મંજૂર કર્યા પચાસ કરોડ રૂપિયા, જેનું કામ શરૂ થયું બે હજાર સોળમાં. કહેવાય છે કે આ પ્લાન્ટ પર અત્યાર સુધીમાં ખર્ચાઈ ચૂક્યા છે એકસો પંચ્યાસી કરોડ રૂપિયા, છતાં પ્લાન્ટનું કામ આજની તારીખમાં પણ છે અધૂરું. આરોપ એ પણ છે કે કરોડોના ખર્ચ પાછળ નથી લેવાઈ બોર્ડ ઓફ ડિરેક્ટર્સની કોઈ મંજૂરી.
ચોકલેટ પ્લાન્ટ અમૂલનો બની રહ્યો છે. એજીએમમાં એના પંચાવનથી સાઠ કરોડ રૂપિયા નક્કી થયા અને આજે એકસો એંસી કરોડ રૂપિયા ખર્ચો થાય તો કયા આધારે થાય?
પચાસ નક્કી કર્યા હોય તો પચાસનું કામ કરીએ. પછી અમને લાગે કે ભાઈ, અમને વધારવાની જરૂર છે, તો વધારે હોય તો ફરી વાર અમે મંજૂર કરીએ. એ રીતે ધીમે ધીમે અમે આગળ વધ્યા છીએ. મશીનરીની અંદર કોઈ જગ્યાએ વધારાનો એક પૈસો પણ વધારે વપરાયો નથી.
કોઈ પણ પ્રોજેક્ટ હોય, દસ ટકાની કોસ્ટ વધે એ માન્ય છે, પણ પચાસ કરોડનો પ્રોજેક્ટ કે ભાઈ હું આ કરીશ ને આટલા વર્ષમાં એ લાયબલ થઈ જશે ને એટલા પૈસા આવી જશે ને આપણે ડિમાન્ડ છે, પણ એ જ પ્રોજેક્ટને સીધો જ એકસો પંચ્યાસી કરોડે લઈ જાઓ એ તો બહુ મોટી વાત છે. એકસો ને પોત્રીસ કરોડ રૂપિયા એનું વ્યાજ, એનું બર્ડન, એ ખરેખર આ પ્લાન્ટ કર્યો તો એની સામે સભાસદોનું હિત શું?
કથિત ભ્રષ્ટાચાર પર લાગેલા ગંભીર આરોપોની જો તટસ્થ તપાસ થાય તો ખેડા જિલ્લા સહકારી સંઘના ભ્રષ્ટાચારની યાદી લાંબી બની શકે છે. આ યાદીમાં ભરતી કૌભાંડની પણ ગુંજ સંભળાય છે. એટલું જ નહીં, પંજાબ, મુંબઈ અને કલકત્તા સિવાય વિદેશમાં ઊભા કરાયેલા પ્લાન્ટનો જો પૂરો હિસાબ ખોલાય તો કૌભાંડ દૂધની જેમ ફાટી શકે તેમ છે. જરૂર છે તટસ્થ તપાસની. Geeta Mehta, news eighteen Gujarati.
Amul દૂધ સહકારી સંઘ, જી હા, અનેક મંડળીઓ તેની સાથે જોડાયેલી છે, અનેક ખેડૂતો તેની સાથે જોડાયેલા છે અને સ્વાભાવિક છે કે લોકો પણ તેમની સાથે જોડાયેલા છે, કારણ કે તેનું દૂધ પીવે છે, તેની દરેક પ્રોડક્ટ યુઝ કરે છે. ફક્ત ચીઝમાં જ આ કૌભાંડ નથી થયું, પરંતુ ચોકલેટ ફેક્ટરીમાં પણ આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. તેની વાત કરીશું. ગીતા આપણી સાથે જોડાયેલા છે, senior associate editor news eighteen ગુજરાતીના.
ગીતા, ફક્ત ચીઝનું જ આ કૌભાંડ નથી, આ કૌભાંડનો રેલો તો ચોકલેટ ફેક્ટરી સુધી પણ પહોંચ્યો છે અને અધધ રૂપિયા ખર્ચવામાં આવ્યા છે. આખરે આ રૂપિયા ગયા તો ગયા ક્યાં?
હું આપને જણાવવા માંગીશ કે પચાસ કરોડના ચોકલેટ પ્લાન્ટનો ઠરાવ જે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે તેની મિટિંગમાં કરવામાં આવ્યો હતો, પરંતુ આજે એ જ ચોકલેટ પ્લાન્ટ એકસો પંચ્યાસી કરોડ સુધી પહોંચ્યો છે અને આની જાણ બોર્ડ ઓફ ડિરેક્ટર્સને કરવામાં આવી નથી. હું આપને ફરીથી જણાવવા માંગીશ કે જ્યારે કોઈ સહકારી ક્ષેત્રમાં આટલો મોટો નિર્ણય લેવાનો હોય, આટલા બધા રૂપિયા ખર્ચવાના હોય, ત્યારે સ્વાભાવિકપણે તેનો ઠરાવ પાસ કરવાનો આવે છે. જે મિટિંગ હોય, સામાન્ય સભા હોય, તેમાં તેની ચર્ચા કરવામાં આવે છે, સર્વસંમતિ લેવામાં આવે છે. પરંતુ ન્યૂઝ એટીને જે પ્રકારે રાજેન્દ્રસિંહ પરમાર અને તેજસ પટેલ કે જેઓ વન ઓફ the member છે ખેડા જિલ્લા સહકારી સંઘના, તેઓ સાથે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે પચાસ કરોડનો જે પ્લાન્ટ છે તે એકસો પંચ્યાસી કરોડ સુધી કેવી રીતે પહોંચ્યો તેની તેઓને જાણ નથી. તેઓને બાદમાં જે અંદરના જ જે કર્મચારીઓ છે, જે આના માટે કામગીરી કરી રહ્યા છે, તેઓ તેઓના દ્વારા જાણવા મળ્યું કે આ પ્રકારનો આ પ્રકારની ગતિવિધિ પણ થઈ રહી છે. હું આપણે જણાવવા માંગીશ સંધ્યા કે જ્યારે ચોકલેટનો પ્લાન્ટ હોય અત્યારે એક એવો પ્રચાર થતો હોય છે કે મિલ્ક ચોકલેટ, પરંતુ આ ચોકલેટમાં એક ટીપું પણ દૂધ વપરાતું નથી. હવે જ્યારે સહકારી સંઘ છે, દૂધ ઉત્પાદક ઉત્પાદકો સંઘ છે, તેઓનું જે મેઇન ફોકસ છે તે દૂધ ઉત્પાદકોને તેના વધારામાં વધારે દૂધના પૈસા અપાવવાનું અને તેને વધારે વધારે કેવી રીતે નફો મળે, તેના દૂધના અલગ અલગ દૂધ ઉત્પાદનો બનાવીને કેવી રીતે લોકો સુધી પહોંચાડી શકાય. ઇન શોર્ટ, જે સામાન્ય સભાસદો છે, જે ગૌપાલકો છે, જે પશુપાલકો છે, તેને મુનાફો કેવી રીતે થાય, તેને નફો કેવી રીતે થાય, તેઓ આગળ કેવી રીતે આવે, તેના માટે આ સહકારી સંઘ કામ કરતો હોય છે. હવે જ્યાં મેઇન તમારું કામ દૂધ ઉત્પાદનનું છે, દૂધ દૂધની વિવિધ પ્રોડક્ટ બનાવવાનું છે, ત્યારે ચોકલેટ તો તેનાથી તદ્દન એક વિપરીત જ વસ્તુ છે. છતાં પણ
નહીં, પરંતુ ગીતા ગીતા આપને રોકીને સવાલ પૂછવા ઈચ્છીશ, કારણ કે અમૂલની ચોકલેટ જે બાળકોની માતાઓ છે અથવા તો પિતા છે, તેમના પેરેન્ટ્સ છે, એટલા માટે તેમને ખવડાવતા હોય છે કારણ કે તેમાં મિલ્ક હોય છે. સ્વાભાવિક જે બહારની બીજી પ્રોડક્ટ્સની ચોકલેટ હોય છે તેના પર એટલો વિશ્વાસ નથી આવતો, પરંતુ જે વાત પરથી આપ પડદો ઉઠાવી રહ્યા છો કે જે ચોકલેટ છે તેમાં મિલ્કનો ઉપયોગ જ નથી થતો, તો આ તો સૌથી મોટું કૌભાંડ છે. અહીંયા તો લોકોને છેતરવાની વાત છે.
જી બિલકુલ, ચોકલેટમાં દૂધનો ઉપયોગ નથી થતો, એટલે આનો સીધો જે ફાયદો છે ચોકલેટ બનાવાય કે તેનું વેચાણ થાય તે સભાસદોને નથી. એટલે જેના માટે આ સહકારી સંઘ બન્યો છે, જે ગૌપાલકો માટે બન્યો છે, તેને આ ચોકલેટ બનાવવાથી કે વેચાવાથી કે એનો પ્લાન્ટ થવાથી કે એનું એક્સપાન્ડ થવાથી તેઓને સીધો કોઈ ફાયદો નથી. છતાં પણ ચોકલેટી ચોકલેટ પ્લાન્ટ બન્યો છે અને તેને એક્સપેન્ડ કરવા માટે એકસો ને પંચ્યાસી કરોડ ખર્ચ્યા છે, જેની બોર્ડ ઓફ ડિરેક્ટર્સને જ જાણ નથી. એટલે પહેલાં આપે જેમ કહ્યું તેમ મિલ્ક ચોકલેટના નામે તેનો પ્રચાર પ્રસાર ચોક્કસ થતો હશે, પરંતુ તેમાં મિલ્ક વપરાતું નથી.
હા હમ
બીજું કે મિલ્ક વપરાતું નથી છતાં પણ તે પ્લાન્ટ અમૂલે નાખ્યો છે કે જેનો સીધો તેના સભાસદોને ફાયદો નથી. ફાયદો કોને હોય તે તો તેના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ જ આગળ આપણને જણાવશે.
જી જી તો બોર્ડ ઓફ ડિરેક્ટર આપણને જણાવશે, પરંતુ અહીંયા મોટો સવાલ ચીઝનો પણ હતો ગીતા, કારણ કે અમૂલમાં નિયમો કયા છે, કેવી રીતે નિયમો છે, શું? કારણ કે રામસિંહ પરમાર કંઈક અલગ કહી રહ્યા છે કે અમારી પાસે જો અમે ન બનાવી શકીએ એટલો સમય અથવા તો ક્વોન્ટિટી માણસો ન હોય, એટલો પાવર ન હોય, તો બહાર પણ એ પ્રોડક્ટને બનાવવા માટે આપતા હોય છે. શું જો બહાર કોઈ કંપની પ્રોડક્ટને બનાવવા આપે, સંઘ પ્રોડક્ટ બનાવવા આપે, તો તેનો ફોર્મ્યુલા પણ આપતા હોય છે કે પછી તેમની રીતે તેઓ બનાવી શકે છે? આ અંગે શું કહેવું છે આપનું?
રામસિંહ પરમાર ચેરમેન છે, તેઓ કંઈક અલગ વાત કરી રહ્યા છે, પરંતુ સહકાર ક્ષેત્રના જે નિયમો છે તે કંઈક અલગ કહી રહ્યા છે. હું આપને જણાવવા માંગીશ કે માની લો કે અમૂલ પાસે ચીઝની ડિમાન્ડ છે અને તેઓએ ચીઝની ખરીદી કરવી છે, તો તેઓ માત્ર ને માત્ર, મારા શબ્દો પર ધ્યાન આપજો, માત્ર ને માત્ર સહકારી કોર્પોરેટિવ સંસ્થામાંથી જ તેઓ ચીઝની ખરીદી કરી શકે. આ ચીઝને કૌભાંડ શા માટે કહેવામાં આવે છે? કારણ કે આ ચીઝની ખરીદીનો ઓર્ડર કેરળની પ્રાઇવેટ કંપનીને આપવામાં આવ્યો છે. સંધ્યા, જો ચીઝ નહોતું, ચીઝની ડિમાન્ડ હતી, તો ગુજરાતની કોઈ પણ કોઓપરેટિવ સંસ્થામાંથી કોઈ પણ તેની ખરીદી થઈ શકી હોત. માની લો કે ગુજરાત પાસે તેઓ કોઈ ચીઝ બનાવવાનો પ્લાન નથી, તો ભારતના ગમે તે સહકારી સંસ્થામાંથી તેની ખરીદી કરી શકી હોત, પરંતુ અહીંયા સહકારી સંસ્થામાંથી ખરીદી કરવાને બદલે કેરળની મિલ્કી મિક્સ કંપની, કે જે એક પ્રાઇવેટ કંપની છે અને કે રત્નમનું વતન છે ત્યાં આગળ, ત્યાંથી ખરીદી કરવામાં આવી. એટલું જ નહીં, જ્યારે જ્યારે આપણે બીજા પાસેથી ખરીદી કરીએ ત્યારે સ્વાભાવિકપણે જ આપણો ટેસ્ટ, જેમ કે અમૂલ છે એક બ્રાન્ડ છે, તેનો ટેસ્ટ તેની ઓળખ છે, તેની ફ્લેવર તેની ઓળખ છે, અત્યારે તેવું ચીઝ બનાવવા આપવું પડે, એટલે તેની ફોર્મ્યુલા પણ તેમની સાથે શેર કરવામાં આવી. આ એક ગેરકાયદેસર પ્રવૃત્તિ કહી શકાય, કારણ કે સહકારી નિયમ અંતર્ગત પ્રાઇવેટ કંપની પાસેથી ચીઝની ખરીદી પણ ન કરી શકાય અને ચીઝની જે ફોર્મ્યુલાની વાત કરીએ તે પણ ન આપી શકાય. સ્વાભાવિકપણે જ અમૂલની ફ્લેવર જાળવી રાખવા માટે અને તે જ પ્રકારનું ચીઝ બનાવવા માટે તેની જે ફોર્મ્યુલા છે તે મિલ્કી મિક્સને આપવામાં આવી અને તેને ઓર્ડર પણ આપવામાં આવ્યો. હું અને એ પણ નાનો મોટો ઓર્ડર નહીં, બે અમારી પાસે જે આપણે જે ન્યૂઝ એટીનના દ્વારા જે બિલ્સ બતાવવામાં આવે છે તે ચીઝની ખરીદી અને વેચાણના બિલ્સ છે. મોટાભાગે જે મિલ્કી મિક્સ પાસેથી જે ખરીદી કરવામાં આવી તેના બિલ્સ આપણે રજૂ કર્યા છે. તેનું જે છેલ્લું બિલ છે તે એકત્રીસ બાર બે હજાર સત્તરનું છે. એટલે એક તરફ રામસિંહ પરમાર એવું કહી રહ્યા છે કે બનાસ ડેરીનો પ્લાન્ટ બન્યા બાદ આપણે કોઈ પણ ચીઝ બહારથી ખરીદ્યું નથી, પરંતુ આપણી પાસે જે બિલ આવે છે, ન્યૂઝ એટીને જે પુરાવા હાથ લાગ્યા છે, જે દસ્તાવેજ હાથ લાગ્યા છે, તેમાં ચોખ્ખું છે કે ખેડા જિલ્લા સહકારી સંઘ દ્વારા એકત્રીસ બાર બે હજાર સત્તર સુધી મિલ્કી મિક્સ પાસેથી ચીઝની ખરીદી કરવામાં આવી છે. એટલે આપને પહેલાં પણ કહ્યું એમ, એક તો પ્રાઇવેટ કંપની પાસેથી ખરીદી કરી, બીજું કે તેની ફોર્મ્યુલા આપી. સહકારી, માની લો કે અમૂલ નું ચીઝ છે તે ફેમસ છે, તે તેની ફ્લેવરને કારણે ફેમસ છે.
જી
એટલે જ્યારે જો તેની ફોર્મ્યુલા બહાર અપાય તો સ્વાભાવિકપણે જ અમૂલના કોમ્પિટિટર્સ ઊભા ઊભા થાય.
જી તો આ આ અંગે પણ આ અંગે પણ તપાસ થવી જોઈએ, કારણ કે જ્યારે હવે આપણું આટલું મોટું કૌભાંડ લઈને આવ્યા છે, એક એક તાર જોડાઈ રહ્યા છે એક એક વ્યક્તિ સાથે.
જ્યારે એક બ્રાન્ડ
એટલું જ નહીં, અમૂલની જે ટેગલાઇન છે ટેસ્ટ ઓફ ઇન્ડિયા, અહીંયા તો વેસ્ટ ઓફ ઇન્ડિયા થઈ રહ્યું છે. ગીતા.
જે બિલકુલ આ એક પ્રકારનું ચીટિંગ પણ કહી શકાય સંધ્યા, કારણ કે જે લોકો ભરોસો મૂકે છે તે અમૂલની બ્રાન્ડ પર મૂકે છે. મેં આપને પહેલાં પણ જણાવ્યું કે અમૂલનું ચીઝ બને મિલ્કી મિક્સમાં કેરળમાં, અને એ પણ એની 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 ફ્લેવર એની એની ફ્લેવર અને ફોર્મ્યુલાથી તેઓ બનાવડાવે, પરંતુ લોકોને તેનો ખ્યાલ નથી. લોકો તો એવું જ સમજે છે કે અમૂલના પ્લાન્ટમાં, આણંદના જે પ્લાન્ટ છે, આણંદમાં જે પ્લાન્ટ છે, ગોત્રજમાં જે પ્લાન્ટ છે, ત્યાં આ ચીઝ બનેલું છે, ગુજરાતમાં બનેલું આ ચીઝ છે. કેરાલાના દૂધમાંથી અમૂલના ફોર્મ્યુલાથી બનીને આવેલું આ ચીઝ છે તે લોકોને ખબર નથી. એટલે અમૂલ બ્રાન્ડ હેઠળ આવે તે બધું અમૂલનું થઈ ગયું. એટલે જે લોકોનો જે વિશ્વાસ છે તે વિશ્વાસઘાતની પણ એક અહીંયા વાત ઊભી થાય છે, કારણ કે લોકોએ બ્રાન્ડ પર વિશ્વાસ કર્યો છે.
જી, તો બ્રાન્ડ પર વિશ્વાસ કર્યો છે, પરંતુ આ બ્રાન્ડ ફક્ત એ લેબલ પૂરતી છે, એની અંદર જે પ્રોડક્ટ છે તે બીજે ક્યાંક બનીને આવે છે ને અહીંયા લોકોને છેતરવાનો ધંધો પણ થઈ રહ્યો છે, જે કોના દ્વારા કરવામાં આવ્યો છે આ તપાસનો વિષય છે, તપાસ બાદ જ ખ્યાલ આવશે.
જી.
પરંતુ અમારી પાસે જે પણ પ્રૂફ હતા તે આપની સમક્ષ મૂક્યા છે. ગીતા, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ, આ માહિતી દર્શકો સુધી પહોંચાડવા બદલ. તો અમૂલ, જી હા, ટેસ્ટ ઓફ ઇન્ડિયા, પરંતુ અહીંયા તો વેસ્ટ ઓફ ઇન્ડિયા થઈ રહ્યું છે, કારણ કે ફક્ત આ ચીઝનો કાળો કારોબાર નથી, પરંતુ જે મિલ્ક ની કંપની છે કેરળની, ત્યાં આ પ્રોડક્ટને આપવામાં આવી. એટલું જ નહીં, ફોર્મ્યુલા પણ આપવામાં આવ્યો, એટલે કે અમૂલ જે ફોર્મ્યુલાથી બનાવે છે એ જ ફોર્મ્યુલા ત્યાં આપવામાં આવ્યો. અનેક રીતે ચીટિંગ કરવામાં આવી રહી છે, ચોકલેટ પ્લાન્ટના નામે ચીટિંગ કરવામાં આવી છે, પરંતુ ચીટિંગ શરૂ ક્યાંથી થઈ? કે રત્નમની નિયુક્તિથી, ત્યારબાદ તેમના રાજીનામાની, અને આ નિયુક્તિ અને રાજીનામાની વચ્ચે જે આખો પ્લાન ઘડાયો છે તે પ્લાન આ હતો કૌભાંડનો. હવે કૌભાંડમાં કોનો કોનો સહકાર છે, સમય આવતા આપની સામે આના પત્તા પણ ખુલશે અને અમે પણ રજે રજની માહિતી સાથે આપની સમક્ષ રૂબરૂ થઈશું. અત્યાર પૂરતું આટલું જ, રજા આપશો, નમસ્કાર.